સુરતના ભાઠાગામથી માહ્યાવંશી મહોલ્લામાં જવાનો રસ્તો અતિ બિસ્માર હોવાથી સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીને લઈ લોકોએ સવાલ ઉઠાવ્યા છે. ભાઠા ગામથી માહ્યાવંશી મહોલ્લા જવાના રસ્તા પર ડ્રેનેજનું કામ પૂર્ણ થઈ ગયું હોવા છતાં પાલિકા દ્વારા રસ્તો ન બનાવાતા રહીશો પરેશાન થયા છે. કાદવ કીચડવાળા રસ્તાના કારણે ઇમરજન્સી વાહનો પણ મહોલ્લામાં અંદર ન આવતા હોવાથી રહીશો હેરાન થઈ રહ્યા છે. છેલ્લા 2-2.5 મહિનાથી આ રસ્તો બિસ્માર હાલતમાં છે, ત્યારે સ્થાનિકોએ આ રસ્તો તાત્કાલિક બનાવવામાં આવે તેવી માંગ કરી છે. સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું કે છેલ્લા 2 મહિનાથી આ રસ્તાના કારણે અમને મુશ્કેલી ઊભી થઈ રહી છે. અમારે નોકરી ધંધા પર જવું પણ મુશ્કેલ બની રહ્યું છે. આ સાથે શાળા કોલેજોએ જતા બાળકો અને વિદ્યાર્થીઓ હેરાન થાય છે. હવે ચોમાસું શરૂ થવાને આરે છે. જો રોડ નહીં બને તો હજુ પણ વધારે ખરાબ પરિસ્થિતિ થશે. આ ઉપરાંત અહીં રોડ પર સ્ટ્રીટ લાઇટ પણ નથી, જેના કારણે મુશ્કેલી ઊભી થઈ રહી છે. તાત્કાલિક બિસ્માર રસ્તો રિપેર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ આઈસુ સુરતી છે. 2-2.5 મહિનાથી આ સમસ્યા છે અને મુશ્કેલી તો ઘણી છે, કારણ કે અમારે આવવા જવાનો કોઈ રસ્તો જ નથી. અમને ગાડી વાહન એવું લઈને તકલીફ પડે છે જવા આવવાની. અમે કોલેજે શાળાએ કઈ રીતે જઈ શકીએ? અમારે ઘણા ટાઈમ પહેલાં નીકળવું પડે છે, ત્યારે અમે અમારા ટાઈમ પર કોલેજ શાળાએ પહોંચી શકીએ છીએ. 50 પરિવારને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અમારે રાતના કંઈ કશું થાય તો અમારે કઈ રીતે જવું ઇમરજન્સીમાં? 108 પણ નથી આવી શકતી અને ટુ વ્હીલર જ નથી જઈ શકતી, તો ફોર વ્હીલ એવું કઈ રીતે નીકળી શકે? અમારી માંગ એ જ છે બસ કે અમારો રસ્તો અમને ક્લીન કરીને મસ્ત બનાવી આપો. અને અમારા ફળિયામાં લાઇટ બાઇટ કશું જ છે નથી. બધી સ્ટ્રીટ લાઇટ પણ છે પણ ચાલતી કોઈ જ નથી. અમને લેડીઝ લોકોએ રાતના જવાની તકલીફ પડે, અંધારામાં અમે એકલા કઈ રીતે જઈ શકીએ?
મારું નામ મનીષ રાણા છે. જ્યારે એસએમસીની અહીંયા કામગીરી ચાલુ થઈ છે ત્યારે લગભગ 2-2.5 મહિના થઈ ગયા છે અને એસએમસીએ અમને એવું આશ્વાસન આપ્યું હતું કે આ બધું કામ તમને સંપૂર્ણ રીતે ચોમાસા પહેલાં પૂરું કરીને આપીશું. અમે એ લોકોને એવું બી કીધું હતું કે ચોમાસા પહેલાં કામ પૂરું નથી થવાનું, કારણ કે પેલા અંબાલાલભાઈની આગાહી હતી 22 તારીખે વરસાદ પડવાનો છે, છતાં એ લોકોએ કામ બી ચાલુ રાખ્યું હતું અને કોઈ બી સંજોગમાં એ લોકોએ સંપૂર્ણ કામ પૂરું કર્યું નથી. અને અમને એટલી બધી ટ્રબલ પડે છે અત્યારે આવર જવાની કે અહીંયા 108 બી આવી નહીં શકતી, અમારા પોતાના વાહન બી બહાર નહીં નીકળી શકતા, અમારે નોકરી ધંધે જવું હોય તો બી તકલીફ પડે છે. અમારી માંગ એ જ છે કે જલ્દીમાં જલ્દી આ રોડનું કંઈ નિરાકરણ લાવે તો અમારા મોહલ્લાવાસીઓને જરાક શાંતિ મળે.
Bureau report, S24 news, Surat.